Let's go.
સંજયભાઈ શાહ વાળા પહોંચ્યા છે. આમ જોવો ને ભાઈ, શાહ વાળા જયું, મોજ ચડી ગઈ શાહ વાળાને. હું સોરી કરશો એ સોટા, એ સોલ્ટા, હું સોરી કરશો? પપૈયું ભાળ્યું નથી ને સોરી કરી નથી. સંજયભાઈ શાહ વાળા હો, મોજ. તમે જોઈ શકો છો, અમારા ગોપાલભાઈ ગાવું લઈને આવી રહ્યા છે. ગોપાલભાઈ હો. પછી એના વાહે, એની વાહે કાકા એના આયલા આવે. રેવા કાકા. અને જો હું કે બોલો, એની વાહે પીલાભાઈ આયલા આવે. પછી જો આ ગોપાલભાઈ નો વારો સડી ગયો. આ પીલા એ બધવા ને પછી હવે ભેગા થઈ ગયા, જોઈ શકો છો. હવે શાંત પડી ગયા છે બે. સવાભાઈ મુખી હાલ્યા આવે છે. આ સવાભાઈ મુખી હાલ્યા આવે.
મુખી હાથમાં કોતરી વાળું પપૈયું લે.
પપૈયું લાવ્યો ભગત.
I'm here.
જોઈ શકો છો મિત્રો તમે, આ ડખા નાના મોટા ચાલતા રહેતા હોય છે. આ ભોલી.